ભાજપ બાદ હવે કોંગ્રેસમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. ભાજપ બાદ હવે કોંગ્રેસમાં પણ ભરતી મેળો. મહેસાણામાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો કોંગ્રેસમાં જોડાયા છે. એક તરફ ક્ષત્રિયોનું આંદોલન ચાલી રહ્યું છે અને તેમનામાં રોષ ભભૂકી ઉઠેલો છે, ભાજપની વિરુદ્ધ થયા છે તેઓ, ત્યારે હવે તેઓ કોંગ્રેસમાં જોડાતા નજરે પડી રહ્યા છે. વિજાપુરમાં કોંગ્રેસના ઉમેદવારને ક્ષત્રિય આગેવાનોએ ટેકો આપ્યો છે. ભાજપ બાદ હવે કોંગ્રેસમાં ભરતી મેળો નજરે પડી રહ્યો છે. ક્ષત્રિય આગેવાનો કોંગ્રેસમાં સામેલ થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં મહેસાણામાં ક્ષત્રિય આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. રૂપાલાના નિવેદનથી નારાજ થયા છે ક્ષત્રિયો, જેઓ હવે કોંગ્રેસ તરફ આગેકૂચ કરતા નજરે પડી રહ્યા છે, ભારતનો ભાજપનો સાથ છોડતા નજરે પડી રહ્યા છે અને વિજાપુરમાં કોંગ્રેસના ઉમેદવારને ક્ષત્રિય આગેવાનોનો ટેકો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર દિનેશ પટેલની સભામાં આ આગેવાનો અને સમર્થકો જેમણે ભાજપનો સાથ છોડ્યો છે તેઓ હવે કોંગ્રેસમાં સામેલ થયા.